જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજનું આપણું ચેલેન્જ વિડીયો છે દ્વિપગી દોડ. તો તમે જોઈ શકો છો કે બધા રેડી છે. તો હવે આમાં આપણે એ રીતનું છે કે બે જણાને ભેગા પગ બોચ્યું અને હોમમાં જે ખેતરનો શેઢો છે એટલા સુધી જવાનું હોય અને સૌથી ઓછા સમયમાં જે એકણ પહોંચશે એરા બે જણા વિજેતા થાય.
જઈને આવવાનું.
બરોબર?
જઈને આવવાનું.
જઈને આબર રાખવું હોય. હા, તો એકણ જઈને પાછું આ પાટે આવવાનું છે, બરોબર? બધાની ઈચ્છા એવી છે.
અમે બે.
તમે બે નહીં, એ તો હવે ટીમ પર છે, બરોબર? કેયુર, આર્યનની પાસે નંબર પાડી દો. હાલો, હવે આપણે નંબર પાડી દઈએ એટલે ખબર પડે કે કનો પાર્ટનર કોણ બનશે. તો હવે આપણે ચાલુ કરી દઈએ, સ્ટાર્ટ. અધર રાખો કેયુર, નંબર અધર રાખો, કેમેરામાં બતાવો. જસુ 7 નંબર, બરોબર? નંબર યાદ રાખજો. નંબર અધર રાખો ભાઈ.
રણવીર.
5 નંબર રણવીર.
તો
હિતેશનો 4 નંબર.
વિરેન.
તો વિરેનનો જે નંબર હે? 8મો નંબર વિરેન, બરોબર?
કુલદીપ.
કુલદીપનો 6 નંબર.
કુલદીપ, આપણે બે પાર્ટનર. મોહિત.
3 નંબર મોહિત. પછી
એ મહિલાને રહેવાનું હોય.
અશ્વિનનો બીજો નંબર તારો ભાઈ, બરોબર? તો હવે આપણે ટીમ બનાવી દઈએ. પહેલો નંબર કોનો હોય? પહેલો નંબર આ બાજુ આવતો રહે. બીજો નંબર આર્યન.
અમે બે ભેગા.
હાલ ઉપર. ત્રીજો નંબર મોહિત. ચોથો નંબર, 4 નંબર.
અમે બે ભેગા આયા.
4 નંબર તું હી. 5 નંબર,
ભેગું તું આ ઉઈ.
6 નંબર, 7 નંબર અને 8 નંબર. તો પહેલી ટીમ પહેલો અને બીજો નંબર એટલે કે અશ્વિન અને આર્યન. આર્ય આપણી પહેલી ટીમ થાય, બરોબર? હરખા ઉભા રહો ભાઈ. ચલો, બીજી ટીમમાં છે આપણે ત્રીજો ને ચોથો નંબર.
ત્રીજો, ચોથો.
આ ચોથો, તું ત્રીજો ને? તો આ બે હગ્ગા ભાઈ ટીમમાં આયા હી. જોઈએ કે એરા જીતી છે કે નહીં જીતતા.
જાની દુશ્મન છે.
જાની દુશ્મન હે.
કટ્ટર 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 દુશ્મન.
તો પાંચમો ને છઠ્ઠો. તો પાંચમો ને છઠ્ઠો ને હાર્યો 7 8. તો
જાડીઓ નહીં પાતો.
એવું હે?
હા, ના.
હા, તો વાંધો નહીં. તો આર્યા પહેલી ટીમ, બીજી ટીમ જી હે.
આરી આરી.
આર્ય બીજી ટીમ, આ ત્રીજી ટીમ અને આ ચોથી ટીમ. ચલો ભાઈ, લાઈન સર ગોઠવાઈ દો ફટોફટ. એ પેલો પાટો રે, પાટો ચીડે છે. પાટે પાટે ઉભા રહો, પાટે. ભાઈ, પાટો દોરી દેજે કેયુર. કેયુર, પાટો દોરી દે. આ પ્રેક્ટિસ ચાલુ હે. તો આ બાજુ પાટો દોરાય છે. એ પાટા બધા પાછળ રહો, એ પાછળ રહો.
એ જસવંત જીતતો નહીં યાર. અમાર.
જીતવાનું હો.
તો હવે આપણે ટાઈમર બાજુમાં સ્ટાર્ટ કરી દઈએ, બરાબર?
ના જીતવા દઈએ અમે.
તો ઊભા થાવ કે ઊભા થઈ રહ્યો યાર, બે આવો ને પિક્ચર યાર, હા આવું કરો યાર. તો મિત્રો, આપણે ટાઈમર હવે એમ કે મેં પેલા કેયુર કેવું ટાઈમર આલી જોઈ ગયું, ફોન બંધ કરી દીધો, ચાલુ હોય ને તો બરો ફેરથી બોલું. તો મિત્રો, હવે આપણે ટાઈમર આમ કે કેયુરના હાથમાં લીધું હોય. કેયુર, પહેલી ટીમના પગ બાંધી દો બે. ટાઈમર આપી દો હાથમાં, ફોન હતો નહીં. હાલ તો સ્ટાર્ટ થઈ, જોડે રાખો પગ. હા, પગ છૂટવો ના દો હો કેયુર. દોયડી બીજી જુદી ચાલુ હારી.
જીતવા જ નહીં દઈએ અમે, બાકી છે. એ ફોન હાથમાં રાખ.
હા, અરે બે ભાઈ જીત છી લાગે તમે.
હા, ઉવા ઉવા
તમે તો કટ્ટર દુશ્મન નહીં, દુશ્મન તો જીતશો.
ઉવા. જીતવાનું તો ખરી જ ને.
હા,
જીતો પૈસા આલે બધું કરવું પડે.
જીતવાનું હે.
હા હા.
તો કેવી રાબાજ આવી જા. તો કેવી તો આટલા સાઈડમાં ઊભો થઈ જા, બરોબર? અને હું સ્ટાર્ટ કહું એટલે ટાઈમર તરત સ્ટાર્ટ કરી દેજો, બરોબર? અને સ્ટાર્ટ કહું એટલે તમે એને હેડવાન ચાલુ કરી દેજો. આપણો હમણાં ખેતરના હેઠે જવાનું હોય, બરાબર?
વળીને પાછું આવવાનું.
હા, પાછું આવવાનું હોય. ચલો સ્ટાર્ટ સ્ટાર્ટ, જલ્દી હળવળ હેડજો, નહીં મેળાવો, જલ્દી હેડો, જલ્દી જલ્દી દોડો ને કે નહીં જીતો. જલ્દી જલ્દી જલ્દી, શેડા પર પગ મેલો, શેડા પર પગ મેલો. ચલો પાછા, જલ્દી જલ્દી જલ્દી, કૂદકા મારો ના મરી ગયા જ્યાં. પહેલા આવું દોડ્યા તો જીતી તો. જલ્દી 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 જલ્દી, સ્ટોપ કર. કેટલી મિનિટ થઈ? હા, તો મિત્રો, તમે જોઈ શકો છો કે પહેલી ટીમની શું હાલત થઈ છે. તો પણ એમ કે એને 47 સેકન્ડમાં પૂરું કર્યું હોય.
અમે 10 સેકન્ડમાં પૂરું કરશું.
તો મિત્રો, પહેલી જે ટીમ હતી એને 47 સેકન્ડમાં એમ કે દ્વિપગી દોડ પૂરી કરી છે. તો હવે બીજું રાઉન્ડ છે, બે હગ્ગા ભાઈઓ જ છે, મોહિત અને આર્યન.
કટ્ટર દુશ્મન, કટ્ટર દુશ્મન.
હું કટ્ટર દુશ્મન છે, પણ જીતવાનું ખરું ને?
હા, જીતવાનું. 10 સેકન્ડમાં પૂરું કરીએ.
મોહિત ના આર્યન ને હિતેશ હિતેશ.
કેટલા?
10.
10 સેકન્ડમાં તું શેઢે પોકી તો સારું.
5 સેકન્ડમાં પૂરું કરી દે.
કોણ
મને તો આયરો 5 સેકન્ડમાં પૂરું કરી દે. તું ઉપર ના પડતું કોક.
હાર? તો હવે આપણે જોઈ લઈએ કે મોહિત કેટલા સેકન્ડમાં પૂરું કરે છે. મોહિત અને આર્યન બે હગ્ગા ભાઈ છે, બરોબર? હા, સોરી, હિતેશ અને મોહિત, બરોબર?
હિતેશ હિતેશ.
અરે બે હગ્ગા ભાઈ છે. તો હવે આપણે સ્ટાર્ટ કરી દેવું. રેડી? તો સ્ટાર્ટ.
ઈ ચુઆ લોહી.
અરે વાહ વાહ, બે ભાઈઓની જોડી વાહ.
પગમેલ પગમેલ 10 સેકન્ડ પૂરા. આયા 10 સેકન્ડમાં કહેતા હતા.
અરે વાહ, જલ્દી રિટર્ન ફટોફટ. હા, તો બે ભાઈઓ ખરેખર કમાલનું કામ કરી ગયા. 32 સેકન્ડની અંદર પૂરું કર્યું.
જેવા તેવા નહીં માટે.
હા,
એ જસુ
પેલા ઉભા થઈ દો.
આ દોડું કેવા દોડ્યું?
હા, શું વાત કરી તમે? જવામ બહુ હળવા હેડ્યા,
મારે એવું જ થયું. વળતી ફેર તો કેવા દોડ્યા હતા.
જબરજસ્ત. હું નેઠ દોડ્યો તમારા અંગાત.
હું જ વળતી વખત હું ના શૂન્ય જ વળતી.
તો કેટલા સેકન્ડ થયા? 32 સેકન્ડમાં બીજું રાઉન્ડ પૂરું કર્યું છે બે ભાઈઓને. તો હવે ત્રીજા રાઉન્ડ વાળાને પગ બાંધવાની તૈયારી ચાલુ હોય. આજુ આજુ હજુ તો બીજા રાઉન્ડ વાળાને છૂટું પગ નહીં. તો પેલી દોરડી પડી છે બીજી, વ્હાઈટ દોરડી જોઈએ.
તો આ કાપી નાખો. ના, પગે પી જાઓ.
વ્હાઈટ દોરડી પડી જોઈએ. હા, એ નહીં, વ્હાઈટ દોરડી પડી યાર મસ્ત.
એક આઈડી.
ચો થઈ દોરડી?
અરે ભાઈ, પણ મોઈન ખેંચીને લઈ.
તો વાંધો નહીં, હેડો દોરડી જડતી નહીં એટલે આની દોરડી બધ દેવું. હા, છૂટી ગઈ ને? તો કેવી રીતે આમ કે દોરડી છોડી દીધી છે. હવે ત્રીજા રાઉન્ડ વાળાને પગમાં દોરડી બધ દઈએ.
અમે તો જ્યાં જ્યાં છેલ્લે છેલ્લે આઈડિયા આઈ.
હા, તમે છેલ્લે છેલ્લે દોડ્યા, કશા કોમનું નહીં.
20 સેકન્ડમાં પૂરું થઈ જાય. એમ કે 20 સેકન્ડમાં પૂરા કરી દઉં.
ઉભા રહો, ઉભા રહો, શું કરવાનું?
આ 20 સેકન્ડમાં પૂરું થઈ જાય. તો 20 સેકન્ડમાં પૂરું. અબુ લટકી જો ડાયરેક્ટ થઈ જશે એક. લે યાર, એના કરતી એ તો ભાઈ અમે છેલ્લા ને મને ટાર્ગેટ મળી જાય.
હા, તો હવે આપણે ત્રીજા રાઉન્ડ વાળા પગ કમ્પ્લીટ બંધાઈ ગયા છે અને જે બે રાઉન્ડ વાળા જીતી ગયા રમી રહેલા એ બેઠા હોય કણ, બરોબર.
જીતવા તો અમે છીએ.
અને એના પછી એક જ રાઉન્ડ બાકી છે.
અમે બી હારવાના તો 5 સેકન્ડમાં પૂરું કરી દેવું એવું.
જસવંત અને તારું નામ શું?
વિરેન 5 સેકન્ડમાં પૂરું.
વિરેન અને જસુ. વિરેન 5 સેકન્ડ પૂરું ના થાય, બરોબર. તો હવે આવ્યું ત્રીજું રાઉન્ડ. અને મિત્રો બીજી વાત કે આપણે ઇનામ બહાર પાડવાનું ભૂલી ગયા હતા, તો હું તમને જણાવી દઉં કે આ ચેલેન્જ જે પણ જીતશે એને 200 રૂપિયાનું ઇનામ આલવાનું હ, બરોબર. અને ભાઈ ટાઈમર રેડી છે ને? તો હવે આપણે ત્રીજું રાઉન્ડ ચાલુ કરી દઈએ. તો સ્ટાર્ટ. તો જોઈએ હવે કુલદીપને રણવીર બે જણા કેટલી મિનિટમાં પૂરું કરી કે કેટલા સેકન્ડમાં પૂરું કરી. જલ્દી
જીતેગા નહીં તો
જલ્દી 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 શેઠાડી દો. અરે વાહ, દોડો ના કે રહી ગયા હો. અરે વાહ, બરોબર, 35 સેકન્ડ પૂરું કર્યું હોય. બીજા રાઉન્ડ કેટલા સેકન્ડ હતા?
32.
હા, તો જતી વખતે એમ કે તમે થોડુંક હળવે હેડ્યા. હા,
મને ડાબુ પગાર લે મારા.
તો પછી બરોબર. તો હાલ તો એમ કે જીતેલી ટીમ ગણવા જઈએ તો બે ભાઈઓની જ છે, બરાબર. અને હવે અમને પગ છોડી દો. અને હવે આવીશું મિત્રો છેલ્લું રાઉન્ડ. તો આ રાઉન્ડ પછી ખબર પડી જાય કે કોણ જીત્યું હે, બરોબર?
અમે જીતવાના છીએ.
હા,
અમે જીતવાના.
તો હવે આ બે ભાઈઓ એમ કહીશે કે અમે જીતવાના છીએ. હવે જોઈ લઈએ કે જે છેલ્લી ટીમ છે એ હોય હરાઈ કે હે કે નહીં.
રિએક્શન આલો કે કાલી જો.
ઓવર એક્ટિંગ નહીં, ઓવર એક્ટિંગ નહીં.
2 મિનિટ રહી ગઈ ખાલી.
2 મિનિટ ની 3 સેકન્ડ જ,
3 સેકન્ડ જ રહી ગયા.
બરોબર.
3 સેકન્ડ થોડો પાછળ પડી ગયો, થોડો વધારે દોડ્યો. 100% હું તો હારવાનો જ છું.
યાર, તું તો હારેલો જ છે કઈ નહીં. તમારી ટીમ હારી ગઈ. પછી હવે પેલા શું નામ, કુલદીપ ટીમ હારી ગઈ. હાલ તો જીતમાં એમ કે બે ભાઈઓ છે, મોહિત, હા બરોબર, મોહિત અને હિતેશ.
હવે જો કોણ આવ્યું. કટાર. કટર.
હવે જોઈએ કે આ છેલ્લી ટીમ રહી ઇવન હરાઈ કે હે કે નહીં હરાઈ કે.
ના ના હરાઈ કાય રહ્યા.
હા,
ભાઈ, પતંગ ચગાવવાની વાત કરે.
કોણ?
લૂંટાણી હોય રહ્યો. આ બધા લૂંટાણી આવી.
હા, તો આપણે ચેલેન્જ પટા પછી અંદર જઈને પતંગ ચગાવજો, બરાબર?
હા, સૌથી વધારે પતંગ ચગાવે એવી જલ્દી રાખે.
એ પછી નેક્સ્ટ ટાઈમ. હાલ આપણે હારી ચેલેન્જ પૂરી કરીએ. તો હવે છેલ્લો રાઉન્ડ એમ કે છેલ્લા રાઉન્ડ માટે બધા તૈયાર હો ને? તૈયાર છો ને? તો આપણે ટાઈમર ચાલુ કરી દઈએ. ટાઈમર રેડી? તો ચલો સ્ટાર્ટ.
અલ્લા હું કર.
અરે વાહ,
લે તું લે. જો ગામ.
અરે વાહ, જબરજસ્ત, અરે વાહ, જોરદાર.
વળ વળ. અલ્યા દોડકો.
જલ્દી
અલ્યા
દોડો, જલ્દી જલ્દી. આ 5 સેકન્ડમાં પૂરું કરવા વાળા તમે જોઈ ગયો. ભાઈ, તમારે જવાનું નહીં જવાનું?
હારી ગયા.
બરોબર
અમે બે જીતી ગયા.
બરોબર. તો આ બે ભાઈઓની ટીમ જ કોઈને ગોઠી નહીં. આ બે ભાઈ એમ કે જીતી ગયા અહીં,
એ ભાઈ, તું યાર દોડ.
બરોબર.
ઓ તારા મને કમ.
એ એના પગ છોડી દો, પગ છોડી
ઉબા ઓ તારા તું પછી પેલા લઈ જા, નાના પેલા લઈ જા. હા, બરોબર બરોબર હિસાબ બરોબર.
પોત તું લઈ લેજે ને 195 ના લેજે એમ ને, બરોબર.
હા,
તો હા, દોડી છૂટશે છૂટશે, કાપી નાખો.
તોડી મારવાની. હવે છેલ્લો રાઉન્ડ. બોરે મન જો મજા ગઈ.
હા, તૂટ ગઈ હિન્દી.
ખેંચ ખેંચ.
તો દોરડી હવે તોડી નાખીએ, બરોબર? તમે જોઈ શકો.
ઢીંગલી રે ઢીંગલી તને.
બસ લે, કેવું રહ્યું 5 સેકન્ડ? ભાઈ, કેવું રહ્યું 5 સેકન્ડ? હા.
એક મિનિટમાં પૂરું નહીં કરી ગયા.
મિત્રો, આપણે જે હવે ટીમ જીતી છે, વિનર ટીમને આપણે એમનું ઇનામ આપી દઈએ. તો લ્યો ભાઈ, હિતેશ અને મોહિત આગળ આવી દો.
અમે બે નતા નકર હમણાં 5 સેકન્ડ ના.
હા, અરે અબડ અબડ અબડ.
અમે બે નતા નકર ના જીતવા.
તારો ભાઈ 5 સેકન્ડ વાળો તો ઉભો હતો. તો હવે આપણે ઇનામ આપી દઈએ. લો ભાઈ, તમારું ઇનામ લઈ લો, બરોબર? તો મિત્રો, આજનું આજે ચેલેન્જ વિડીયો હતું, એમાં રોહિત, આ રોહિત છો, મોહિત અને હિતેશ બંને જીતી ગયા છે, બરોબર? તો અમારું આ વિડીયો તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને અમારી ચેનલ HK Official Patan પર નવા હોય તો અમારી HK Official Patan ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.